તો Khedaના Nadiadમાં વરસ્યો છે 9 ઈંચ વરસાદ. ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિ છે. ભારે વરસાદના પગલે તંત્રની નાગરિકોને અપીલ. તંત્ર તરફથી અપીલ કરવામાં આવી રહી છે. સાવચેતી રાખવા માટે નાગરિકોને અપીલ કરાઈ છે. નડિયાદ મ્યુનિસિપલ કમિશનરે નાગરિકોને અપીલ કરી છે. કામ વગર લોકોને ઘરની બહાર ન નીકળવા માટે અપીલ કરી. ભારે વરસાદના પગલે ઇમરજન્સી કંટ્રોલ રૂમ શરૂ કરાયો. કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર એલર્ટ મોડમાં છે. ભારે વરસાદના પગલે આવતીકાલે ખેડા જિલ્લાની શાળાઓ પણ બંધ રહેશે.
આપણી સાથે અત્યારે નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર જે સોલંકી સર છે, તેમની સાથે વાત કરી. સર, લગભગ 9 ઇંચ કરતાં પણ વધારે વરસાદ નડિયાદમાં ભરાયો છે. નીચાણવાળા વિસ્તારમાં ખાસ કરીને જે રીતે પાણી ભરાયા છે, શું કહેશો? હાલ અત્યારે કેવી તૈયારી છે તંત્રની?
સવારથી નડિયાદ સિટીમાં 222 mm જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને અમે અમારી ટીમ, સમગ્ર મહાનગરપાલિકાની ટીમ સાથે તમામ વિસ્તારોની મુલાકાત કરી છે, તમામ નીચાણવાળા વિસ્તારોની મુલાકાત કરી છે અને જ્યાં પણ પાણી ભરાવાની સંભાવના હતી એ વિસ્તારોમાંથી લોકોને ખસી જવા માટે પણ કહ્યું છે. અત્યાર સુધીમાં કોઈ ઇવેક્યુએશન નથી કરવું પડ્યું અને જ્યાં જ્યાં પાણી ભરાવાની સમસ્યા હતી એ સમસ્યાઓનો નિકાલ કર્યો છે. ઝડપથી પાણી વહી જાય એ માટેની તમામ.